D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના નગરસેવકના ભાઈને ધમકી આપી ખંડણી માંગનારા બે ઇસમોની વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. વડોદરામાં ભાજપના કોર્પોરેટરના ભાઈને ટેલિફોનિક ધમકી આપવામાં આવી હતી. આખરે આ મામલે વડોદરા ક્રાઇમ બ્રાન્ચમાં ફોન નંબરના આધારે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી વડોદરા ડીસીબી પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ હાથ ધરતા શંકાના દાયરામાં આવેલા પૂર્વ કર્મચારી રામનિવાસની જ સંડોવણી જણાઈ આવી હતી. રામનિવાસ વીસ દિવસ પહેલા જ નોકરી છોડીને જતો રહ્યો હતો. ત્યારબાદ ફરીથી નોકરી માટે કોલ કરતા સીતારામ સિંહે ના પાડી હતી, જેથી ઉશ્કેરાયેલા રામનિવાસી પોતાના સાગરીત પ્રહલાદ ઉર્ફે પીપી માંગીલાલ બિશ્નોઈને ફોન કરી ધમકી આપવા કહ્યું હતું. પોલીસે રામનિવાસ ઉર્ફે શ્યામ ભંવરલાલ બિશ્નોઈ તથા પ્રહલાદ ઉર્ફે પીપી માંગીલાલ બિશ્નોઈને ઝડપી પાડ્યા છે.
ઊભો થાઉં.
ની માગણી કરશું અને તપાસ તબક્કેવાર તબક્કાવાર જે રીતે થશે એ રીતે આપ સમક્ષ અમે વિગતો મૂકતા રહીશું. પણ અત્યારે હાલની પરિસ્થિતિ આ મારી તપાસ ખૂબ નાજુક તબક્કામાં છે, અમુક બાબતો આપણે ડિસ્ક્લોઝ નથી કરી શકતા.
સર, આ આ પ્રકારના ગુના માટે બિશ્નોઈ ગેંગ કુખ્યાત છે રાજસ્થાનની, તો એ દિશામાં પણ કોઈ તપાસ થઈ રહી છે, શું છે?
જે આરોપી છે એ બિશ્નોઈ છે, પણ બિશ્નોઈ આખી એક કાસ્ટ છે ત્યાં, એ કોઈ મોટી અન્ય ગેંગ સાથે સંકળાયેલ છે કેમ, એ દિશામાં અમે પહેલેથી જ અમારું વર્કઆઉટ ચાલી રહ્યું છે અને ચોક્કસપણે એમાં કંઈ હશે તો આપણે જણાવીશું.
સર, આપે કીધું કે એની પાસેથી હથિયાર મળ્યું છે, તો રામવિલાસ અને એ વ્યક્તિએ મળીને આખો પ્લાન કરી દીધો તો વેપારીને મારવા માટે કે શું કર્યું હતું, શું?
નહીં, પ્લાન ફક્ત અને ફક્ત ખંડણીનો હતો.
હા.
આ જે જે રામનિવાસ છે, આ આરોપી જે છે એ પહેલાં અહીં સર્વિસ કરી ગયો છે ને એને આને ટીપ આપેલી કે અગર તુમ ફોન પે ધમકાઓ, એક કરોડ માગો તો પચીસ ત્રીસ લાખ તો દે દેગા ही देगा. और मैं परिवार को जानता हूँ और पैसे वाला परिवार है और इस डरपोक टाइप का भी है. તો આ ટીપ જે છે એ આ જે કામ કરતો હતો એ જ માણસે આ મેઇન આરોપીને આપેલી ને એના પરથી જ આ પ્લાન કરવામાં આવેલું કે ક્યારે ફોન કરશું, એના માટે અલાયદા નંબર એને ખરીદવો પડ્યો, એના માટે મોબાઈલ અલગથી લઈ આવ્યા આ લોકો, પછી આ લોકો ફોન ક્યાંથી કરવો એ પણ એક પ્લાન આયોજનપૂર્વકનું કામ કર્યું, કેમ કે અહીંથી રાજસ્થાન ગયો, રાજસ્થાન ત્યાં લગભગ એક છ એટલે પહેલી તારીખથી આ લોકોનું પ્લાનિંગ હતું, એટલે એણે રાજસ્થાનથી પણ ફોન નહીં કર્યો. એ પછી હરિયાણા બોર્ડર ગયો, હરિયાણા બોર્ડરથી પંજાબ બોર્ડર જાય છે અને પોલીસને અને અન્ય એજન્સીઓને ગેરમાર્ગે દોરવા, એટલે લોકેશનની બાબતમાં કે ખરેખર કોલ ક્યાંથી થયો છે એ ગેરમાર્ગે દોરવા માટે એણે આવી રીતના પ્લાન કરેલા. એટલે ફોન ટીપ આપી અલગ સ્ટેટમાં, ફોન ખરીદ્યો બીજા સ્ટેટથી, સિમ કાર્ડ, અને ફોન કરવામાં આવ્યો ત્રીજા સ્ટેટથી, જેથી આપણે ગેરમાર્ગે દોરાઈએ.
સર, આ રામવિલાસે આવું કેમ કર્યું? એની પાછળનું કારણ, એને કેમ કાઢી મૂકવામાં આવ્યો હતો? પૂર્વ કર્મચારી છે તો એનું કઈ કારણ?
તપાસ.
એને એ આમાં સામાન્ય રીતે એક વર્ષ જેવી એણે નોકરી કરી છે એની પાસે, એટલે કંઈકનું કંઈક કારણ તો હશે. હવે અત્યારે આરોપીનું આરોપીના કથન મુજબ કે આરોપીના કહેવા મુજબ આપણે માની નહીં લઈએ. હવે આપણી પાસે આવ્યા છે તો ફરિયાદી પણ સામે આવશે અને એનું કેરેક્ટર કેવું હતું કે બીજા કંઈ કારણો હતા, નાણાકીય કંઈ ગેરરીતિ હતી કે બીજા કોઈ પણ, એ આપણે હવે તપાસમાં બહાર લાવશું કે આને નોકરીમાંથી કેમ કાઢી મૂકવામાં.
સાહેબ, એની પાસે જે હથિયાર મળ્યું છે એ કયું હથિયાર છે? કોઈ શાર્પ શૂટર છે એટલે રિવોલ્વર મળી છે અંદાજે?
ના, એનું કન્ટ્રીમેડ છે, કન્ટ્રીમેડ પિસ્ટલ છે.
કઈ દિશામાં હવે પોલીસ તપાસ હાથ ધરશે?
બસ આ અગાઉ અમે જેમ બતાવ્યું, ખંડણી આ લોકો અગાઉ કોઈના પાસે વસૂલી છે કેમ, અગાઉના ગુનામાં એક બે ત્રણસો બેની હકીકત પણ અમને મળે છે, તો એ મર્ડર ક્યાં થયેલા, કયા કારણોસર થયેલા, એ દિશામાં પણ અમે ચોક્કસ તપાસ કરીશું. એક બે ફળના કિસ્સાઓ છે નોંધાયેલા છે, તો અમે જે તે સ્ટેટની પોલીસને, જે તે કાર્યક્ષેત્ર ધરાવતા પોલીસ અધિકારીઓના સંપર્કમાં છીએ અને એમાં જેમ જેમ વિગતો પ્રાપ્ત થશે એમને એમ આગળ આપણે તપાસ વધારશું.
આ બંને આરોપી ક્યાંથી પકડાયા છે?
આ પહેલાં જે પહેલો આરોપી જે છે આપણે સમા કેનાલ રોડથી આપણે ઉઠાવ્યો અને એની ચાર કલાકની પૂછપરછ બાદ આ એ સમયે આનું લોકેશન વડોદરા તરફ હતું બીજાનું પણ.
સમા સમા વિસ્તારમાંથી
પછી એને આપણે માર્કેટમાં એટલે બજારમાં એક
પંડ્યા બ્રિજ, પંડ્યા બ્રિજ.
વીડિયો કોલ કરાવ્યો, જેને એનાથી વિશ્વાસ આવે એને કે ભાઈ આ ફોન એ જાતે કરે છે કે પોલીસ દ્વારા કરાવે છે એમ. એના લીધે આપણે એને માર્કેટમાં લઈ ગયા, જાહેર જગ્યાએથી એને વિડીયો કોલથી વાત કરાવી અને એણે એમ કીધું કે આપણે રેલવે સ્ટેશન બસ સ્ટેન્ડની આસપાસ મળીએ છીએ, હું રસ્તામાં જ છું. એટલે પછી અમારે તો એના માટે ટીમ તૈયાર જ હતી, એટલે એ રીતે બીજો આરોપી પણ આવી ગયો.
એક વાર સર, બેવના નામો અને ઉંમર વર્ષ કહેશો?
એ આખી પ્રેસ not આપ આપી છે
તમને
અન્ય કોઈ આરોપી છે કે બે જ?
આપના વિશે. નહીં, હવે આટલા બધા ગુના છે, પૂર્વ ઇતિહાસ શંકાસ્પદ છે. આપણે કોશિશ કરીએ કે આમાં હાલ પૂરતા તો આ બે આયોજનમાં અને ફોન કરવામાં અને હથિયાર સાથે પકડાઈ ગયું, એ બધી બાબતો એ તરફ શંકા સેવે છે કે અન્ય ગુનાઓ પણ આ લોકો સંડોવાયેલા હોઈ શકે, અથવા આ જાહેરાત થાય આપના દ્વારા માધ્યમથી થશે તો કદાચ એવા કોઈ ફરિયાદી હશે તો બીજા ફરિયાદી આવવાની પણ શક્યતા નકારી શકાતી નથી.
Okay.
Thank you.